તું શાની માગણી લઈને આવ્યા છો દાદા?
આ 2015થી પાણીનું પૂર આવવાથી ગામ નેસણવાળું નેસણવાળી જગ્યા હતી અમારી, જે જૂની જગ્યા કળા બોવાડા તમામ પાણીમાં ભરાઈ ગયું અને એની લીધે અમે અત્યારે ખૂબ પંચાયતમાં બખાડા કર્યા પણ કોઈ અમારું સાંભળ્યું નથી. અને અમે અત્યારે પ્રાંત સાહેબમાં અરજી આલી અને હું અરજી આલી, અમારા અનુસૂચિત જાતિના વર્ગોને આંબેડકર નગર નવો વસવાટ જૂની જગ્યા મેલી અને ઓસાણવાળી જગ્યામાં અમને અત્યારે ફાળવી આલે તો અમે સંતોષકારી રહી શકો, અમારે મકાન બીજા બાંધી કહો. એ વાતે અમે અત્યારે અહીં આયોજન પત્ર દેવા આવ્યા હતા.
માગણી ક્યારે કરી હતી તમે આ?
2015ની માગણી કરતા હતા પણ 2015થી કરીને કોણે હજી અમારું સંભાળ લીધી નથી. અમારા અનુસૂચિત જાતિના કોઈ પણ ભાઈઓને બીજાને બોલાયા નથી અને અમારે તો એમને એમ સરેડામાં રહેતા હતા, અહીંયાના મકાન કરીને રહેતા હતા, અહીંયાના મકાને પાડી દીધા હાલમાં કે તમને પ્લોટ આલશે, એને મકાન પાડ્યાને લગભગ મહિના જેવું થઈ ગયું છે. તો અમારા બીજાને કોઈને આલ્યા નથી. જૂની જગ્યા હતી જે એ પણ રદ મેં કરી છે, તો અમને હજી સરકાર કોઈ ધ્યાન ધર્યું નથી. એટલે મેં એના માટે આ
શું કીધું ટીડીઓ સાહેબે? શું કીધું?
ટીડીએ સાહેબે કીધું એ કે હું તમે હરુભરું ગ્રામસભા ભરશે અને હું તમારે હરુભરુમાં હોંભળીશ, એટલે મને સંતોષ એમ લાગ્યો કે ટીડીઓ સાહેબ આપણું થોડુંક હોંભળશે અને કોઈ ઉપરના અધિકારીઓ હોંભળશે તો આપણું કામ થશે. અનુસૂચિત જાતિના તમામ અલિંગને ભાઈ હોય એને ભાઈની જોડી મકાન મળે એ રીતે અમે રહેવા માગો છો. અને અમારે થોડુંક માલ, એટલે માલનીથી અમે ઉદ્યોગ ચાલે છે, એટલે માલનો અમારો સમાવેશ બધો થાય તો અમે માલે બીજે ના રાખી કહો. જેમ કે અત્યારે પ્લોટ તો 100 ફૂટનો હોય તો કોઈ માલ તો મોય ન રહે ને, 8 જણાનું કુટુંબ હોય તો કે 8 જણા ઢોલિયા ઢળે નહીં, એટલે અમે એમાં અસંતોષ થશે, સંતોષ મને થઈ.
શું નામ તમારું બાબુ?
અમારું નામ પરમાર ગમનભાઈ.
કે શું છે તમારી માગણી, શું રજૂઆત છે?
અમારે આ સાહેબ જે ગામમાં પુનર્વસન ચાલે છે એ પુનર્વસનની અંદર અમારું આંબેડકર નગરની વ્યવસ્થા કરી આપે અને અમને જે આ પ્લોટ ફાળવણી કરે 100 ફૂટના, 200 ફૂટના કે 250 ફૂટના, એ પ્લોટને અમને મોટા કે એટલે કે 300 ફૂટના પ્લોટ આપે અને જે નાના પ્લોટ છે એમાં અમારા માલધારીઓને એનો સમાવેશ થઈ શકે તેમ નથી, એટલે જે મોટા પ્લોટ આપે એ મારી આ રજૂઆત છે.
ઓકે.
અત્યારે અમે કલેક્ટર ઓફિસ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને બંનેને આમંત્રણ જે છે એ આવેદનપત્ર આપેલું છે અને જો અમારું આવેદનપત્રથી અત્યારે કોઈ પણ આ માર્ગ નહીં નીકળે તો અમે આગળ દાતા ગાંધી માર્ગે ચિંચા માર્ગે આગળ ધરણા પર બેસશું.
કે
કલેક્ટર કચેરી અમે
ઓકે, તમારું નામ શું?
પરમાર અગજીભાઈ પીરાભાઈ.
ધરણા દઈશું.